એ ભાઈ, એ ભાઈ, બાઈક નવી લાવ્યો?
બાઈક આપણી જ છે, નવી જ લાવ્યો.
ના, ખરેખર
મારી છે બાઈક, ખરેખર મારી છે બાઈક.
ના યાર, તારું મોઢું જોઈને તો લાગતું છે બાઈક લાવ્યો.
અરે મારી છે બાઈક, ભાઈ બાઈક લઈ લીધી યાર.
ના યાર,
અરે મારી જ છે, આપણી બાઈક છે નવી.
નવી છે
આપણે નવી લીધી બાઈક.
તારે બી આવે ને
હા લીધી ને આપણે, હમણાં જ લીધી, આપણી બાઈક છે.
એવું? અરે તારું મૂડ જોઈને લાગતું નથી તું બાઈક લાવ્યો એવું.
એટલે મારું મોઢું શું જોવે, મારું મોઢું જોઈને ને ગાડી જો લાવ્યો નવી, આપણે નવી લીધી આ નવી ખરેખર.
હા, ખરેખર નવી લાવ્યો? હે નહીં ભાઈ,
હા મા મોઢાને શું જોવે છે યાર, ખરેખર નવી લીધી છે.
એવું? હા, ઓહો, ક્યાં લાગતું નથી.
હા તો
હા, મને તું બાઈક લાવ્યો, તારું મોઢું તો આમ દેખાતું નથી તો આજ બાઈક લાવ્યો એવું.
એટલે તું શું સમજે મને? હે મારી હેસિયત નહીં સમજે? આ ઇન બિન મારી શું લાગે તને? અને કાળું મોઢું એમ કે એટલે તું મોઢું કાળું હતો, આ કાળું મોઢું.
પણ આ યાર બાઈક લાવ્યો એમ કે તું,
અરે બાઈક લીધી હે તાણી હું એમ તને શું લાગે લે? એટલે મારી કોઈ હું હેસિયત નહીં હોય એમ જોડે તું? હે આવા આવા 10 બાઈક લાવી દઉં ખબર તને?
એ તારું મોઢું તો લાગતું નથી. શું વાત કરે
એ હું વાત કરે એટલે ખરેખર તાણી શું લાગે તને?
ખરેખર?
તાણી
એ હાર ફાડ ને લાગતું જ નથી, પણ લાવ્યો હવે.
ના તો લાવ્યો છું તાણે, હું તને ચોરી વાળું લાગે કે તાણી?
એ હાર ફાડ.
હવે આવા બી લુખ્ખા આવી ચો હા તે બાઈક ઉપર શક કરી લીધી એમ બળતું હતાણી. હા પેલું લેફડાળા જેવું શિવ મને આ કે બાઈક લાયા ચોરી જેવી બાઈક, એની જો ખબર હે બાઈક કેટલામાં લીધી છે. લે આવી ગયા ચોરી જતી.
હો ભાઈ, નવી બાઈક લાયા?
હા ભાઈ લાવીએ ને નવી બાઈક,
નવી લાયા એમ તમે?
નવી લાવે ને ભાઈ.
એ લાગતું નથી તમે લાવો એમ.
ના એટલે ચાહના પરથી લાગતું તમને નથી લાયા.
તમારું મોઢું જોઈને એવું લાગે મને યાર બાઈક નહીં લાયા હો.
ઓ કાળ મોઢા, આ ઈન બિન માર્યું તને શું લાગે દેખાય તને? આ દેખ ફ્રૂટ ડેટ
અરે ઇન તો માર જેવો મારે યાર, આવડો મારું તો આની વાગે ઇન.
તાણે. હા પણ એ તમારી હેસિયત થોડી ઈન મારવાની.
ના ના, મને લાગતું જ નથી તમે બાઈક લાયા હોય.
એટલે આ બાઈક લાવ્યો તો આ એમને ઊભી હા, અમને ઊભી હા. હા હીરોની બાઈક લીધી, હીરોની. હા
કારણ તો હીરો કેવા છો તમે તો?
હીરો હીરો જેવો લાગુ ને, હીરો જ કહેવાય ને યાર. દેખ હીરોની બાઈક લીધી.
હીરો જેવા તો લાગો પણ બાઈક તમારી હોય એવું લાગતું નથી.
હા બાઈક મારી જ છે યાર, તમને એવું લાગતું હોય તો તમે જવાઓ બરાબર. મને ખબર હે તમને બળે નાહી જો.
હાલ લેડો તાણી હું જોઉં એ મને લાગતું તો છે, એટલે કોંગ્રેચ્યુલેશન નથી કહેવાનું તમે.
હા હા જો જો નાહી જો નાહી જો. હાવ હાવ નહીં કોતો તો તમારે કોંગ્રેચ્યુલેશન કીને ચો પૈસા આલવાના હતા તમે? બધા આવી એટલે બધા એમ જ કેમ કે મારી નહીં ભાઈ, કેમ મારું મોઢું સારું નથી? મસ્ત રૂપાળો તો હું યાર.
અરે પેલો બાઈક લાવ્યો ડોહા,
હા, મને એમ જ કે તો હું બાઈક લાવ્યો છું, પણ મને લાગતું નથી યાર બાઈક લાવ્યું.
મને એવું લાગે એટલે કે તું પૂછ યાર, બરોબર પૂછ.
અરે ડુંગી લાવ્યું હલે ચો.
મને એમ જ લાગે, બરોબર પૂછ યાર. કાર જોવાનું, નંબર પ્લેટ જોવાના આપણે એમ.
હા, બધું જો.
હા, આઈ.
તમે પાછા આયા?
પાછા આયા નહીં, આ શક જેવું થોડું.
શક હું જો તમને હું?
આ તો તૂટેલું. તૂટેલું તૂટેલું.
જો. અરે.
આ તો સીએ પાડી હતી એટલે તૂટી ગઈ છે. સીએ પાડી હતી.
હા, તોડી તોડી નાખી.
ઉડી નાખે એટલું આ.
બોલ વાળે ગાડી હતું ગમે તે કે.
એટલે ભૂલવાળી એટલે ચમ ચમ ભૂલવાળી?
આ નંબર પ્લેટ ચમ તૂટેલો?
ચમ તૂટેલું એમ કે.
પેલું બેહીને ફરવાનું ને એવું તો નથી ઉઠતું નહીં, બસ આજુ તૂટી ગયું ને પેલું તૂટી ગયું ને, હે?
તમારી.